ચણસમાં બ્રહ્મકુમારી સેન્ટર ખાતે સત્સંગ કાર્યક્રમ યોજાયો ખાતે આવેલ બ્રહ્મકુમારી અંદર ગુરુ પૂર્ણિમા નિમિત્તે સત્સંગ કાર્યક્રમ યોજાયો હતો જેમાં તાલુકાના વીસ જેટલા ગામોમાંથી બસો જેટલા ભક્તોએ સત્સંગનો લહાવો લીધો હતો ગુરુ શિષ્યના સંબંધને ઉજાગર કરતો દિવસ એટલે ગુરુ પૂર્ણિમાના દિવસની ઉજવણી સમગ્ર ગુજરાતભરમાં ધામધૂમથી કરવામાં આવી રહી હતી ત્યારે ચશ્મા ખાતે આવેલ બ્રહ્મકુમારી સેન્ટર ની અંદર સત્સંગ કાર્યક્રમ નું આયોજન કરવામાં આવ્યું હતું જે કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે બ્રહ્મકુમારી કશમીરાબેન કિરણબેન તથા બેચરાજી થી ગીતાબેન ઉપસ્થિત રહ્યા હતા આ સત્સંગ કાર્યક્રમ દરમિયાન બ્રહ્મકુમારી કશ્મીરા બહેને પોતાનું વક્તવ્ય આપતા જણાવ્યું હતું કે પરમ સદ્ગુરુ પરમાત્માને યાદ કરીને જીવનને ને સૌથી ચિંતામુક્ત બને તેવી પ્રાર્થના કરીએ બ્રહ્મકુમારી ગીતાબેને પણ જણાવ્યું હતું કે પરમાત્માને યાદ કરીને આપણે સૌ પાવન બનીએ આ પ્રસંગે પીપળ ગામના બબાભાઈ તથા મણિબહેનનું પણ સન્માન કરવામાં આવ્યું હતું તેમજ કાર્યક્રમ પૂર્ણ થતા ભોજન પ્રસાદ લીધો હતો રિપોર્ટર પ્રવીણભાઈ સથવારા આજનો ગુરુ પૂર્ણિમા મહિમા વિશે થોડી માહિતી જણાવો ઓમ શાંતિ ગુરુ પૂર્ણિમા એટલે કે સર્વની સદગતિ કરનાર પરમાત્મા જેમના પ્રતિમાનો આજનો વિશેષ દિવસ છે એટલે આજ સુધી દુનિયામાં પણ ગુરુઓનું મહત્ત્વ છે કારણ કે ગુરુ વિના જ્ઞાન નહીં અને ગુરુ વિના ગતિ નહીં એટલે સ્વયં પરમાત્મા સદગુરુ બનીને આ સૃષ્ટિ પર આવ્યા છે અને આપણી સર્વ આત્માઓની સદગતિ કરે છે એની યાદગારમાં આજનો